હેલો ફેમિલી, કેમ છો બધા? જય માતાજી. સ્વાગત છે ભાઈ તમારું સરસ મજાના અમારા નવા બ્લોગમાં. તો ફેમિલી ભાઈ તડકો નથી આપણે લેવો. તો જો આજે છે દેવ દિવાળી, તો આપ સર્વને આજના દિવસની હાર્દિક હાર્દિક શુભકામનાઓ. દિવાળી ક્યારે જતી રહી ખબર ના પડી, દેવ દિવાળી પણ હવે આવી ગઈ. તો હવે આજના દિવસે છે ને અમે લોકો અત્યારે જો સ્કૂલે છીએ, કેમ જોવા મળશે, મજા આવશે આજના બ્લોગમાં ફેમિલી, તો કન્ટિન્યુ બન્યા રહેજો. અને હવે અત્યારે અમે લોકો અહીંયા ફોટોશૂટ માટે આવ્યા છે. બોલો, મારે નહીં પડવું, હું તને પોઝ આપું તો કહેતી હતી ને, મારે સિંગલ ના પોઝ નહીં મળતા. આપું. આ જો કેળનું પાંદડું છે ને, પકડી લે, મસ્ત મજાનો પોઝ આવશે.
ના, પાણી વાળું છે ને.
જૂના જમાનો નાઇન્ટીન નો. ક્યારે બોર્ન ક્યારે છે?
પણ બે હજાર પચીસ
બોર્ન ક્યારે થયેલો?
નાઇન્ટી નાઇન માં.
હા બસ, તો પછી તમે આવી જ ગયા.
અમે કે અઢારમી સદીના થોડા છીએ, અમે કઈ એકવીસમી સદીના છીએ.
તોય પણ મસ્ત આવશે ફૂલ ફેમિલી. જો અહીંયા મેં કઈ ખોટું કીધું? કીધું ખોટું? જો તો પછી સાચું કઉ છું, ટ્રાય તો કર.
લે, હું તને પાડી દઉં.
મારે નહીં, તારે પડાવો છે. જો કેવું મસ્ત લાગે છે. આ પાછી કે મસ્ત લાગે.
ફોટો પાડી દે.
હા, બધા ફોટો પાડવા માટે દુબા ચાલ પાડી દો. હાલો ભાઈ, આપણે એનો ફોટો પાડી દઈએ. અહીંયા જો હવે સ્નેપ વાળા અને સાથે સાથે ઇન્સ્ટાની સ્ટોરી વાળા, હે ને?
બસ, હવે લઈ લ્યો, આવી ગયો.
કરેલાનું છે ને, આનું મોઢું બગડે છે એટલે કરેલા ને. તો ફેમિલી હવે અમે લોકો આવી ગયા છીએ ગોતા અમદાવાદ, અને આજના દિવસે ભાઈ અહીંયા અમારું get together રાખવામાં આવ્યું છે. અને જો તો દેખો ફૂલ સ્ટાફ સાથે ભાઈ,
Pizza, tasty tasty pizza.
Tasty tasty. આમાં સૌથી વધારે પીઝા કોનો ફેવરિટ છે?
મારો.
હું બી છું હો એમાં. જો ચલો ત્યારે હવે ફેમિલી.
ફેમિલી, અહીંથી સીધી મારી પ્લેટ અહીંયા જતી રહી. હજુ તો મેં ચાલુ નહીં કર્યું હો. સાક્ષી, ગુલાબ જાંબુ ના લેતી તું, બધું પ્લેટમાંથી લઈ લે. આ બસ ગુલાબ જાંબુ ના લેતી. સૌથી વધુ આમ જો આ ગુલાબ જાંબુ, પાણીપુરી,
પાણીપુરી, સેવપુરી, ચટણી પૂરી, દહીં પૂરી.
ઓકે. ફાઇનલી ફેમિલી, અનલિમિટેડ હતું, બધી જ વેરાયટી એટલી મસ્ત હતી ને, બહુ જ મજા આવી ગઈ ભાઈ જમવામાં. બ્રેક પાડી પાડીને જમ્યા છે ને, બ્રેક લઈ લઈને. આ બાજુ તો
બહાર આવશે બધું. ના, બહાર આવશે.
સેકન્ડ ટાઈમ ફેમિલી, અહીંયા સેકન્ડ લીધો ને તે સેકન્ડ લીધો ને. આટલું બધું હળહળતું ખોટું, કેટલું ખોટું બોલે સારી જો.
देखो, पहले से ही रूल्स बता देता हूँ, फिर बाद में बोलना नहीं। तो हेलो लेडीज, यहाँ पे कान यहाँ पे रखो और मुंह पे सेलो टेप लगाओ, नहीं तो दूसरा खाना आएगा। कोई भी बीच में से जाएगा नहीं, पूरा राउंड होना है और ऐसे ऐसे कोने में कोई नहीं जाएगा।
ભલે, હવે પછી પછી
સોલિડ મસ્તી મજા આવી ગઈ હો. શું કરવું છે આને? નકરા ફોટા પડાય પડાય કરે આ બોલ. ચલો હવે ગ્રુપ ફોટો પાડી લઈએ ભાઈ. ચલો હું આવું.
આજના વ્લોગમાં હું મહેશભાઈ, તમારું હાર્દિક સ્વાગત છે. હું હેતોરું મારું પેટ નથી. નમસ્કાર, નમસ્કાર મિત્રો. એસવીએમ ઇન્ટરનેશનલ સ્કૂલ રાસમ ના જોઈ શકો છો, ગુજરાતી મીડિયમ અને ઇંગ્લિશ મીડિયમ ના આ બધા મારા સાથી મિત્રો, શિક્ષકોને આપણે લઈ ગયા હતા અમદાવાદ. આનંદ કર્યો, મજા કરી, પણ શું દબાઈ દબાઈ ખાધું આપણે.
શું ખાધું યાર, જબરદસ્ત. ત્રીજી વાર હોટલ વાળાએ કીધું આરા ખાધું એટલે હું નહીં લઉં.
તો ફેમિલી, હવે આપણે આવી ગયા છીએ ઘરે ને આજનો આખો દિવસ હસી મજાકમાં સારો એવો ભાઈ આપણો પસાર થયો છે. મજા આવી ગઈ આપણને. તમને જોયું જ બ્લોગમાં કેવી મજા કરી અમે. તો આવા છે ને દિવસો થોડા થોડા ટાઈમે આવતા રહેવા જોઈએ કે હસી મજાક બધાની સાથે થાય, બધાની સાથે મળવાનું થાય. તો હવે કન્ટિન્યુ હવે આવતીકાલથી ભાઈ આપણી સ્કૂલ પણ ચાલુ થાય છે, તો હવે કન્ટિન્યુ જે બી કાંઈ છે એ ડેલી રૂટીન આપણું ચાલુ થઈ ગયું. હવે વેકેશન થઈ ગયું પૂરું. તો હવે તમને આજનો વ્લોગ છે એ કેવો લાગ્યો એ જરા અમને કમેન્ટમાં કહેજો. સાથે સાથે અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો જલ્દીથી ફટાફટ સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને ઓન કરજો, એટલે અમારા અવનવા વ્લોગ છે એ તમને મળતા રહે. તો ફેમિલી, મળીશું ફરીથી નવા એક વ્લોગ સાથે આવતીકાલે. ત્યાં સુધી જય માતાજી.